Jayeshbhai, ચમનું તમે પકોડી ખવડાવશો?
પકોડી ખાવાની છે, ખવડાવવાની નહીં, ખાવાની છે, બધા પીવાનો છે.
મુકેશ કાકા હમણાં એપલ ખવડાવવા આયા હતા પણ મેં ના ખાધા.
હા, સ્ટાર્ટ.
એ દોસ્તી.
હા, આભાર.
Thank you, thank you.
હા, વિઠ્ઠલભાઈ, શું ખાધું?
જય દ્વારકાધીશ. બોલો.
જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે બેટ ગામથી નીકળી ગયા છીએ અને આપણા ધરમસિંહભાઈ આવી ગયા છે ટેમ્પી લઈને. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ચલો આપડે હવે ભાઈ ઠંડી ઉડી જશે એટલે સ્વેટર નાખી દેવી. અને અહીંયા બધા બેઠા છે પાછળ. ભગવાનભાઈ જય દ્વારકાધીશ. તો ચલો હવે આપણે જઈએ ધીમે ધીમે આગળ. આજે આપણે સંઘનો બારમો દિવસ છે અને આપણે મુકેશ કાકાની કંપની અને ધીરુ કાકાની કંપની વટીને આગળ જવાનું છે. આપણે રાત્રિ રોકાણ છે સિંહણ ડેમ. ચલો જઈએ આપણે કેવું થાય છે મુકેશ કાકાની કંપની અને ધીરુ કાકાની કંપની વટીને. ભાઈ આપણે એક બાજુ મુકેશ કાકા અને એક બાજુ ધીરુ કાકા આવી ગયા છે. તો અહીંયા બહુ ટ્રાફિક થયું છે ભાઈ, ખતરનાક. આજુબાજુ બહુ ટ્રાફિક હતો પણ આપણે નીકળી ગયા ધીમે ધીમે. આ બાજુ હું ધીરુ કાકા છે અને આ બાજુ મુકેશ કાકા. એ આ મુકેશ કાકાએ અને ધીરુ કાકાએ હદ કર્યું હો, બહુ જગ્યા રોકી લીધી. અહીંયા એક બાજુ જીઓ અને એક બાજુ રિલાયન્સ. જે જીઓ છે એ આપણા મુકેશ કાકાની છે અને રિલાયન્સ છે એ ધીરુ કાકાની. બંને જુદા કર્યા અને જગ્યા રોકી લીધી ધમ ધોકાર. એક બાજુ જીઓ ની એક બાજુ રિલાયન્સ ની. જય રણછોડ. આપણે ભાઈ મુકેશ કાકાની કંપનીના ગેટે પહોંચી ગયા છે, પહેલા ગેટે. અને આ એમનો કંપનીનો પહેલો ગેટ છે. અને અહીંયા આપણા અંબાણી કાકા, અંબાણી દાદા, આપણા અંબાણી દાદા થાય ભાઈ. અંબાણી દાદાનો સરસ મજાનો મસ્ત ફોટો છે. તો અહીંયા આપણે ફોટો ફોટો પાડી લઈએ, બે ત્રણ ફોટા પાડી લઈએ. આપણી સાથે અજયભાઈ પણ છે, એ પણ ફોટા પડાવી લે છે. તો ચલો આપણે જઈએ, ફોટા ફોટા પાડીએ અને પછી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ અપલોડ કરીએ, બરાબર? તો ભાઈ આપણે અંબાણી કાકા અરે અલ્યા અંબાણી દાદા અરે ફોટા પડાવી લીધા છે અને આપણે જઈએ. આપણા દશરથભાઈ આરામમાં છે ફૂલ.
ભાઈ એમના ભાઈબંધ નીકાળીને આવી ગયા છે મૂકીને અને થાકી ગયા બહુ જ છે ભાઈ.
ના હોય. તો ચલો હવે આપણે ધીમે ધીમે જઈએ આગળ આપણા ઉતારા તરફ. નકર પાછું મોડું થઈ જાય છે. લગભગ દસ બાર કિલોમીટરની કંપની છે મુકેશ કાકાની અને ધીરુ કાકાની, બંને આજુબાજુ છે ભાઈ. અને આપણે વચ્ચે હાલવાનું. ધીરુ કાકાના કંપનીનો પહેલો ગેટ આવ્યો, જોરદાર મહેલમાં જતા હોય એવો ગેટ છે ભાઈ. તો ભાઈ આપણા ધીરુ કાકાના અને મુકેશ કાકાના વટી આવી ગયા છે અને અહીંયા આપણા સંઘના યાત્રીઓ બધા આરામ કરીએ છે. અજયભાઈ, કેવું લાગી મુકેશ કાકાની કંપની?
તમને આકાશભાઈ, મુકેશ કાકા હમણાં એપલ ખવડાવવા આયા હતા પણ મેં ના ખાધા.
વિશાલભાઈ, તમને કેવું લાગ્યું ધીરુ કાકાની કંપની વટી?
ધીરુ કાકાની કંપની વાળાને થાકી જાય છે અમે યાર.
થાકી ગયા હો?
હા.
તો ચલો હવે આપણે ઘડીક આરામ આરામ કરી લઈએ, પછી હવે આપણને થાક લાગ્યો છે ને આપણે ઉતારવા અહીંયા દોઢ બે કિલોમીટર રહ્યો છે. અને અહીંયા જયેશભાઈ ને આરામ કરે છે આપણા.
હા, અમે આરામ કરવી છે ભાઈ, આરામ કરીએ છીએ અમે આરામ.
હા વિશાલભાઈ, કેવું ચાલી રહ્યું છે?
એટલે અમે થાકી ગયા છે બહુ.
વિશાલભાઈ ને ભાઈ ઘડિયા વડિયા થાક લાગે છે. ચલો હવે આપણે સોડા બોડા પી લઈએ પછી ચાલીએ. તો ભાઈ આપણે ઉતારા પહોંચી ગયા છીએ અને આપણા કિશનભાઈ ને બધા જમવા બેસી ગયા છે.
કઢી ખીચડી નથી આજે.
અજયભાઈ, આજે શું છે જમવામાં? શાક, રોટલી, કઢી.
કઢી ખીચડી છાશ છે.
કઢી નહીં ભાઈ, છાશ છે, મસાલા છાશ.
આ મૂળા કોઈ ખાવાનું નહીં.
તો ચલો પેલા આપણે જમી લઈએ પછી આરામ કરીએ.
લાઈક.
એટલે ભાઈ ઉતારાથી આરામ કરીને નીકળી ગયા છીએ. હવે આપણે ચાલવા માંડ્યા છીએ. આપણે હવે સિંહણ ડેમ રાત્રિ રોકાણ છે, ત્યાં પહોંચવાનું છે. તો ચલો ધીમે ધીમે ચાલીએ. ભાઈ આપણે જીઓ અને રિલાયન્સ કંપની વટ્યા, એના પછીની અહીંયા નાયરા કંપની આવી ગઈ છે, બહુ ખતરનાક, એના જેવી જ તે મોટી. અને અહીંયા રાષ્ટ્રીય ધ્વજ આપણો છે ભાઈ, તિરંગો, જોરદાર છે. તો તો ચલો જઈએ, આ કંપની પણ આપણે વટવી પડશે.
लंबी जुदाई न चैन आए न चैन आए, एक फिर याद करो, एक फिर याद करो, पिछड़ा यार मिला दे होय रब्बा।
ભાઈ ભાઈ,
ओ ओ।
આપણા સકા કાકા બોલિંગ કરે છે, તમે જોઈ લો. હાય હાય, ઓય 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 ભાઈ ભાઈ, જકા કાકાની ફૂલમાં જો ભાઈ. જય દ્વારકાધીશ મિત્રો.
ગયો ભાઈ.
આપણા મયુરભાઈ આપણને ભાઈ સોડા પીવરાઈ એક નંબર થમ્સઅપ.
હા,
તો જકા કાકા, આમ સોડા પીને તમારે કેવું રહ્યું?
બસ મારે હાલવામાં ચાલવામાં બહુ શાંતિ આમ થઈ અને મને થાક વગળી ગયો આખો.
હા હા,
મયુર સોડા પાઈ એમાં.
બરોબર. અમને મયુરભાઈ ને સોડા પીધો ને પેટમાં જઈને ઓહો ગુડગુડ બોલે છે.
બરોબર બરોબર. ભાઈ મયુરભાઈ ને ખૂબ ખૂબ ધન્યવાદ, આપણા તરફથી આભાર.
હા, ધન્યવાદ. અને અને એમના
Thank you, thank you.
ભાઈ આપણા મયુરભાઈ ગીત ગાય છે, આપણે સાંભળી લઈએ, મોજ કરાવે છે. તો ચલો મયુરભાઈ, હા સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
હા હા મયુરભાઈ, હા તમારી મોજ હો
तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुने मेरे यार, तेरा गम मेरा गम, तेरी जान मेरी जान, ऐसा अपना प्यार, जान से भी खेलेंगे सबसे दुश्मन।
ભાઈ ભાઈ. હા રિલેક્શન દેખો, રિલેક્શન.
ए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
ઓહો ભાઈ ભાઈ મયુરભાઈ ભાઈ
लोगों को।
ભાઈ ભાઈ પહોંચી ગયા છે સિંહણ ડેમે અને અહીંયાથી એક નંબર ડેમ દેખાય છે ભાઈ, સિંહણ ડેમ.
ચલો આપણે ઉતારા પહોંચી ગયા અને નહીં ધોઈને ફ્રેશ થઈને ભાઈ આવી ગયા છીએ આપણે પકોડી ખાવા. પકોડી ખાઈશું અને ઠંડુ પીનું કરશું કઈક. તો ચલો આપણે ત્યાં જઈને મળીએ. આજે તો ભાઈ આપણે જયેશભાઈ ના નામથી ખાઈશું પકોડી. જયેશભાઈ, ચમનું તમે પકોડી ખવડાવશો?
પકોડી ખાવાની છે, ખવડાવવાની નહીં, ખાવાની છે, બધા પીવાનો છે.
ફાઇનલી આપણે ભાઈ ઠંડા પીના કરવાના ભેળ ખાવા આવી ગયા છીએ.
હા, માવો હાથ નહીં અંદર.
હા, એક નંબર પકોડી.
ના ના, ભેળ કશું આવી નહીં ભાઈ, આઈને ખાતા નહીં તમે.
જો પછી
હા, અમારા અજયભાઈ
આઈ લાવો, આઈ લાવો,
બદામ શેક સારો છે,
બદામ શેક ખાય છે ભાઈ.
આઈ લાવો,
ચો બદામ શેક સારો છે?
બદામ શેક સારો છે.
આઈ લાવો, આઈ લાવો. આ સિંહણ ડેમની પકોડી છે. આયા હોય તો કોઈ દી ખાતા નહીં. અંદર બટાકાનો માવો જ નથી, ખાલી ચણા છે, કોબી છે અને શું કહેવાય ડુંગળી છે, બાકી કઈ જ નથી.
બરાબર. હા હા, એ વાત સાચી હો ભાઈ.
અરે પાણી ખાટું સુઈ ગયું.
તો તોય આપણે ખાઈ લેવી. હાલો, જેવી લાગે એવી.
પૈસા આવે તો ખાવું.
આપણે ભાઈ ભેળ ને એવું ખાઈ લીધું છે, તીખું લાગ્યું છે. હવે આપણે ઠંડુ કરી લઈએ મોઢું.
હમ હું લાવ્યો
એના માટે આપણે લીધું છે ભાઈ બદામ શેક.
આ લબ્બો ખાટો.
જયેશભાઈ પણ ચલો ભાઈ, આપણે ભેળ પકોડી ને બધું ખાઈ લીધું છે. અને આપણા અહીંયા સંઘના યાત્રિકો પણ આવી ગયા છે બધા ખાવા. જયેશભાઈ ખાઈ લીધું?
હા, ચડીએ, ઠંડી ચડીએ.
હા, અચ્છા. અંકા આપણા મફુ કાકા ને વિઠ્ઠલભાઈ. હા વિઠ્ઠલભાઈ, શું ખાધું?
જય દ્વારકાધીશ. બોલો, અમે ભેળ ખાધી, પાણીપુરી ખાધી અને ફાલુદા પીધા.
શું ખાધું? બરાબર.
હા બોલો.
સવારનો નાસ્તો મુકેશભાઈ મનુભાઈ ભેટાવાડા વાળા તરફથી આપણને નાસ્તો સવારનો મળ્યો હતો. બપોરનો ભગવાનનો ભોજન રૂપી પ્રસાદનું રસોડું કૃષ્ણા હોસ્પિટલ ધોળકા ડોક્ટર પરેશભાઈ તરફથી આપણને મળેલું છે. અને અત્યારે સિંહણ ડેમમાં સાંજનો ભોજન રૂપી પ્રસાદ રસોડું આપણને રામસંગભાઈ ઈશ્વરભાઈ તરફથી મળેલો છે. અને ખરેખર રામસંગભાઈ ઈશ્વરભાઈએ સંઘની અંદર આપણને પાંચ રસોડા આપ્યા છે, તો આ મિત્રને આપણે તાળીથી વધાવીશું. આજનો આપણો બારમો દિવસ ખૂબ સરસ મજાનો પ્રભુએ આપણને બખ્શ્યો.
જય દ્વારકાધીશ. આપણે બેસી ગયા છીએ જમવા. આપણે કિશનભાઈ ને બધા. આજે જમવામાં શું છે ભાઈ? શાક, રોટલી, દાળ ભાત, શીરો. તો ચલો આપણે જમી લઈએ.